દામિની, કોફી લઈ આવ ને. હા,
હાશ, એક કોફી કોફી જેવી જ હોય ને મમ્મી, કેવી વાત કરો છો તમે તે?
કેવી બનાવી છે? સારી નહીં હોય તો બીજી વાર બનાવજે હો.
સારી જ છે.
હા, 2 દિવસથી તારા નાટક ચાલી રહ્યા છે. ખબર નહીં કોફીમાં હું લોચા કરતી હોય છે.
મમ્મી, મને લાગે છે તમારા ટેસ્ટમાં ફેર પડી ગયો છે. આ ટીવી કેમ?
છે ને, ખબર જ હતી મને. લે, કોને બનાવી છે આ કોફી? બોલાવ એને.
કેમ, શું થયું? શું વાંધો છે?
કેટલી બકવાસ, કડવી કડવી બનાવી છે અને મીઠી. ખાંડ તો મને લાગે છે ઘરમાં હોય એટલી બધી નાખી છે આમાં.
વાહ, આનાથી સારી કોફી મેં નથી પીધી.
હા તો પી જા તું જ.
ના ના, જુઓ તમે આ બધી વાતમાં
કોને બનાવી છે? તે બનાવી છે કે કોને બનાવી છે?
જેણે બનાવ્યું એને શું ફેર પડે છે મમ્મી? જવા દો ને હવે, તમને ન ભાવે તો કોઈ શું કરી શકે? Let it go.
મીરાએ બનાવી છે કે તે બનાવી છે? હા, બોલાવ મીરાને.
મમ્મી, મને એવું કેમ લાગે છે કે મને કોઈક બોલાવી રહ્યું છે?
બસ હવે બહુ શાણી ન બનો. મીરાને બૂમ માર.
ભાભી, ભાભી.
બોલાવી મને?
હા,
મમ્મી પૂછે છે કે આ કોફી કોને બનાવી?
મેં બનાવી, મસ્ત લાગી ને?
કેવી બનાવી? હા, કેવી બનાવી છે તે કોફી? છેલ્લા 3 દિવસથી મારી કોફીમાં ભલીવાર નથી હોતો. ખબર નહીં શું કરતી હોય છે તું, તારું ધ્યાન ક્યાં હોય છે?
મમ્મી, બધાને તો બહુ ભાવી, પૂછો ને.
હા, એટલે મેં અને ભાઈએ બંને પીધી. હું તો ચાય પીવું ને કોફી પીવું, મને તો ભાવી, બહુ મસ્ત હતી.
તમે લોકો મને વર્ષોથી ઓળખો છો ને, મને કેવી કોફી જોઈએ છે? એકદમ લાઇટ, શુગર પણ લાઇટ.
પણ આમાં ક્યાં કંઈ વાંધો છે મમ્મીજી?
કેટલી સ્ટ્રોંગ છે મીરા.
સ્ટ્રોંગ પણ કોફી તો સ્ટ્રોંગ જ હોય ને.
મમ્મી, તમે જેવી રીતે કહો છો એમ જ ભાભી કોફી બનાવે છે ને.
મુદ્દાની વાત એ છે કે મને નથી ફાવતી.
હા તો કંઈ વાંધો નહીં, પણ આપણે બીજી બનાવી નાખીશું, મતલબ કે હું બીજી બનાવી નાખીશ.
એટલે તું કહેવા શું માંગે છે? બીજી બનાવીશ એટલે દૂધ બગાડીશ, કોફી બગાડીશ, ખાંડ બગાડીશ.
પણ તમે
તારા બાપના ઘરેથી લાવી છે?
મમ્મી, આપણે એકવાર કોફી પાછી બનાવી નાખીશું તો કઈ ગરીબ નહીં થઈ જઈએ.
છેલ્લા 3 દિવસથી ચાલે છે આ બધું દામિની.
પણ મમ્મી, આ કોફી હું પી જઈશ ને એટલે દૂધ નહીં બગડે, એટલે મારો મતલબ વેસ્ટ નહીં જાય.
એટલે તું 3 થી 4 વાર કોફી પી જઈશ? હા,
મમ્મી, બસ કરો, શું કરો છો?
તમે પી જાઓ.
હા, કેટલાય દિવસથી હું નોટિસ કરું છું, આ તમારો ગુસ્સો નીચે જ નથી ઉતરતો. જ્યારે જો ત્યારે બસ બધા ઉપર ગુસ્સો કર્યા કરો છો અને ભાભી ઉપર.
પૈસા કઈ ઝાડ પર નથી ઉગતા દામિની.
મમ્મી, અમને ખબર છે અને અમે ક્યાં કંઈ વેસ્ટ કરીએ છીએ? કરકસર થાય એટલી તો હું ઘરમાં કરું જ છું ને.
આમાં ખાંડ કેટલી નાખી છે તે?
હવે ભૂલ થઈ ગઈ તો ભૂલ થઈ ગઈ મમ્મીજી, બીજી વાર આવી ભૂલ ક્યારેય નહીં થાય, પ્રોમિસ.
આવી ભૂલો અહીંયા નહીં ચાલે,
મમ્મી,
નહીં તો તગડી મૂકીશ તારા બાપાના ઘરે.
અરે બસ કરો.
ભાભી છે, કેવી વાત કરો છો?
હા, તો તારી ભાભીને 3 દિવસથી બોલું છું અને એક ને એક વાત કરું છું, નથી સમજ પડતી તારી ભાભીને?
પણ મમ્મી, આવું કેમ થાય છે કે જે કોફી તમને નથી ભાવતી એ ઘરમાં બધાને ભાવે છે? તો હું બધાનું વિચારું કે પછી તમારા એકનું?
મારા એકનું પહેલા વિચાર.
મમ્મી, આમાં છે ને ભાભીનો કોઈ વાંક નથી. આપણને એકને જ તે જો કોફી ન ભાવતી હોય ને તો કદાચ બની શકે કે આપણો વાંક હોય.
આ શું બોલે છે તું? હા, માન્યું કે આખો દિવસ એની જોડે રહે છે એટલે પોતાની મમ્મીની અગેન્સ્ટ થઈ જઈશ?
દામિની બેન, તમે શું કામ બોલો છો?
સાચું જ કહું છું ને. મમ્મીની વાતો જોઈ છે તમે? બસ હંમેશા બધી વાતમાં ખોચરાઈ કાઢવા જ જોઈએ છે. શું કરું મને કયો તો? એમનો સ્વભાવ જોયો છે તમે?
હા હા, અહીંયા મારી સામે જોઈને બોલ ને, ત્યાં શું જોઈને બોલે છે તું?
મમ્મી, અમારું કેવું ખાલી એટલું છે કે જે વાત તમે ગુસ્સાથી કરો છો ને એ વાત શાંતિથી પણ થઈ શકે.
હા.
તમે જે રીતે પૈસાને મહત્વ આપો છો ને એવું નથી. માણસની વેલ્યુ હોય છે, પૈસાની નહીં.
એટલે બધું જેમ બગડતું એમ બગડવા દઉં એમને?
મમ્મીજી, કાંઈ બગડતું નથી. આ તમારા મગજમાં વાત ઘૂસી ગઈ છે કે કોફી સારી નથી બનતી. પણ એકવાર તમે એવું વિચારશો ને કે મારી વહુ સારી કોફી બનાવે છે, તો ઓબ્વિયસલી તમને સારી જ લાગશે.
વાહ, સરસ, કેટલા ઉચ્ચ વિચાર છે ને તારા. હવે તું મારા માટે ચા બનાવીને લાવ.
અચ્છા.
હા, હવે હું ચા પીશ.
ના,
કંઈ વાંધો નહીં, ચા બનાવું, પણ કેવી બનાવું? કડક, મીઠી કે પછી ફીકી?
મીડિયમ, ફીકી પણ નહીં, કડક પણ નહીં.
મીડિયમ.
અને આદુ નાખજે, ઇલાયચી નાખજે. જા.
આ કોફી.
હા, પી જા, તારા પેટમાં નાખી દે. અને તું બહુ ફેવર લેવો છે ને તારે એની?
હું નહીં, હું જોતી આવું કે ભાભી બરાબર ચા બનાવે છે કે નહીં. ભાભી, હું આવું છું.
ભાભીની ચમચી. કેસા લગતા હૈ, અચ્છા લગતા હૈ પ્યાર કા સપના.
હા, શું કરો છો?
કામ કરું છું, શું કરવાની બોલ, શું હતું?
હા હા, કાંઈ નહીં, તમને એક મારે વાત કરવી છે.
મને વાત કરવી છે? બોલ, શું કહેવું છે?
હા, જો હવે તમને નથી લાગતું,
જો દામિનીની કોઈ વાત કરવા આવ્યો હોય ને તો ન કરતો હો, બીજી કોઈ વાત કરવાનો હોય તો બોલ, કારણ કે મને અગાઉ પણ તારા સ્વભાવની ખબર છે કે તું એક ને એક વાત લઈને મારી સામે આવી જાય છે.
જો મારી વાત સાંભળો. હવે તમારે સમજવાની વાત છે, સમજ્યા?
એટલે
હવે દામિનીની ઉંમર થઈ ગઈ છે, તો હવે
અરે દામિની મારી છોકરી ફૂલ જેવી છે, એના વિશે શું સાચું શું ખોટું શું મારે કરવાનું ને મારો વિષય છે, તારો વિષય નથી.
મારી વાત સાંભળો.
બોલ.
ફૂલ ફૂલ જેવી છે ને, પણ એ ફૂલની માવજત કરવી, એનું ધ્યાન રાખવું એ આપણી ફરજ છે.
હા હા, તો એ હું બખૂબી કરી જ લઉં છું.
તો પછી શું હજી તમે મારી વાત સમજ્યા જ નથી.
બોલ, ચાલ હવે.
હવે એની ઉંમર થઈ ગઈ છે તો હવે લગ્નનું વિચારો, બસ એ જ વાત કેવી
પણ હું વિચારી લઈશ, તું શું કામ ચિંતા કરે છે?
છે. ચિંતા કેમ ન કરું, મારી બેન છે. અને આમેય તે હું તમને કહું, એક છોકરો છે ને મારા ધ્યાનમાં છે, બહુ જ સંસ્કારી ને સારો.
બસ હો, અત્યારે ભલે તે બોલી દીધું, એ વિષય મારો છે, હું નક્કી કરીશ કે મારે એના માટે કેવો છોકરો જોઈએ છે અને કેવો નથી જોઈતું.
કેમ?
એટલે તું નક્કી નહીં કરે.
જો
અને આજ પછી દામિની વિશે તું એક શબ્દ પણ નહીં બોલે.
આમ થોડું કાંઈ હાલે, મારી બેન છે તો.
તો મારી દીકરી નથી?
માનું છું કે તમારી દીકરી છે, પણ હવે દામિનીના મનની વાત જાણવી જોઈએ ને આપણે.
જો એક વસ્તુ સાંભળી લે, આ હું જે ભોગવી રહી છું ને એ મારે એને નથી ભોગવવા દેવાનું, સમજી ગયો તું?
કેમ? તમે શું ભોગવો છો?
જે મારી જિંદગીમાં જે થયું હોય તે
જો એમાં તમારી ભૂલ હોય, સમજ્યા તમે?
તને કેવી રીતે ખબર? તું કંઈ જાણતો નથી, તને કંઈ સમજ નથી ને તું કેવી રીતે બોલી દે છે આવું?
અરે હું એમ કહું છું કે મારો એક છે ને ખાસ ફ્રેન્ડ છે, એની હારે.
જો સાંભળ, પહેલા મારી વાત સાંભળી લે. તું એનો ભાઈ છે, તારી ફિલિંગ્સ એના તરફની બરાબર છે, તારી લાગણી સમજી શકું છું, પણ જો એને લગ્નની વાત આવશે ને ત્યાં હું કોઈનું પણ નહીં સાંભળું.
પણ
હું બેઠી છું હજી, હું જીવું છું.
જીવો છો એ વાત હાચી, તો પછી આમને આમ ક્યાં સુધી તમારી દીકરીને ઘરે ને ઘરે રાખશો?
તો હજી ઉંમર જ ક્યાં થઈ છે એની? લોકો 25-26 વર્ષે પણ પરણતા હોય છે.
તો 20 વર્ષ ઉંમર છે ને એ દીકરીની નાની નો કહેવાય.
હા,
અરે પેલા તો બધા 18 વર્ષ જ થાય ને.
પણ એ પહેલાની વાત છે ને, તું અત્યારનો આમાં જીવ ને, તું શું કામ પહેલાનું પકડીને બેઠો છે? અને હું કઈ ગમે તેવા હેરા ગેરા છોકરા સાથે મારી છોકરીને નહીં પરણાવી દઉં.
તો હું ક્યાં કહું છું કે ગમે એવા છોકરાને.
પણ તું નહીં ગોતે, હું ગોતીશ મારી છોકરી માટે.
જો તમે એકવાર એ છોકરાને જોવો તો ખરા.
કયો છોકરો?
મારો એક ખાસ મિત્ર છે.
મારે નથી જોવો. એના માટે હું મારા સ્ટેટસનો છોકરો ગોતીશ, મારા લેવલનો ગોતીશ.
લેવલે તો હવે બહુ કરી હો તમારા.
હા.
જો મારી વાત સાંભળો તમે. જો તમે એકવાર ખાલી એકવાર આપણે એની ઘરે જોઈએ આવી, એનું મકાન જોઈએ આવી.
તું બસ કર, મારું મગજ ખરાબ નહીં કર, મને કામ છે.
અરે કામ છે, પણ મારી વાત તો સાંભળો.
અરે છોડ યાર.
હા, શું કરવું હવે? હું જાઉં.
ભાઈ ક્યાં જાય છે?
અરે
શું કીધું મમ્મીએ?
હું કહું તને બેન, હા મમ્મીએ તો મને એમ જ કીધું કે હું કહું ત્યાં જ દામિનીના લગ્ન થશે.
બુદ્ધિ વગરના એ તો મને ખબર હતી કે મમ્મી આવું કંઈક જ કહે છે, પણ મેં તને મનાવવા માટે મોકલ્યો હતો ને કે તું મમ્મી સાથે વાત કર, એમને મનાવ, એટલીસ્ટ ખાલી મળી તો લે એ છોકરાને.
મનાવાના મમ્મીને ન હોય, સમજાવવાના હોય, પણ એ સમજતા નથી. સમજી? એ કોઈ દી માયના છે કોઈની વાત?
તો
હે, એ એમ કદાચ કે ને કે આ જો હાલો આ ધૂળેટી છે ને ફટાકડા ફોડો, તોય આપણે કોઈને રંગવાના નહીં, ફટાકડા ફોડવા પડે.
જો ભાઈ,
હા, જીતના કારણે જ આપણે હેરાન થાવી છે.
સમજવાની કોશિશ કર. I am in love.
એ તો પણ સાચી વાત છે તારી કે you are કાક લવ, બરોબર, પણ હવે આમાં છે ને મારું હવે કાંઈ.
ઠીક છે, નહીં કરતો મારી મદદ. ભાભી સાથે લગ્ન કરવાના હતા ત્યારે મેં જ તો મદદ કરી હતી ને, હું જ આવી હતી વચ્ચે. બાકી મમ્મીએ તો જ્યારે માગવા આવ્યું ને ત્યારે ના પાડી દીધી હતી.
દામિની, મેં એને કેવી રીતે વાત કરી તને કહું કે એકવાર છોકરાનું મકાન જોઈ આવો, છોકરાને જોવો, સંસ્કારી છે, સારો છે, દામિનીને હાસવ છે, એવી બધી વાત કરી.
પણ કંઈ વાંધો નહીં, તું મને મદદ નહીં કરતો. તો હવે હું શું કરીશ મને એમ કે?
તું ના ના, નથી સાંભળતા.
સાંભળતા નથી ને.
આમ જ તારી કરતા વધારે નજર મારી આમ જ છે, સમજી?
એમનો ભરોસો નહીં.
તને નો બીક લાગે ને એનાથી વધારે મને લાગે છે.
તું રહેવા દે, હું છે ને મારી રીતે જ કંઈક રસ્તો કરીશ. કંઈ કામનો નથી, નકામો.
प्यार दीवाना होता है, मस्ताना होता है, अब हर कसम से हर गम से मैं गाना होता है। ના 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 ના.
આંખો પર જાજે. ચોર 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 ચોર!
ચોર ચોર!
તું અહીંયા શું કરે છે?
અરે ડાર્લિંગ, શું કરે છે નહીં, સ્પેશિયલી તારા માટે આ ઘરમાં નોકર બનીને આવ્યો છું.
તું શું કરે છે અહીંયા?
શું કરે છે? અહીંયા આવી જા.
જો મારા મમ્મી આવી જશે ને તો આપણા બેયનું મર્ડર કરી નાખશે.
બળે છે હવે, પહેલી વાર નોકર બન્યો,
મારા મમ્મી સાંભળી જશે, ચૂપ રે.
નોકર બનીને આવ્યો છું.
નોકર બનીને?
હા, તે કહ્યું હતું ને કે મારા મમ્મી કોઈની વાત માનશે નહીં.
તારે શું જરૂર છે? તું ખોટું બોલ્યો મને કે તમે લોકો પૈસા વાળા છો એમ? તું નોકર?
અરે ના ના,
હે ભગવાન, મારો થનાર ઘરવાળો કોઈના ઘરના કામ કરે છે?
અરે હું મને પ્રેમ કર્યો હતો કે મારા પૈસાને?
નહીં ના, એટલે તને જ કર્યો હતો, પણ ખોટું એ ખોટું કહેવાય ને.
તારા માટે થઈને આવ્યો છું. આટલા દિવસથી મળવા નહોતી આવતી, કહેતી હતી કે તારા મમ્મી તને બહાર નથી નીકળવા દેતા, તારા ભાઈને તે બધી વાતચીત કરવાની તૈયારી કરી રાખી છે.
બધું થઈ ગયું છે. આ બહાર એટલે નહોતી નીકળતી કે મમ્મીનો ત્રાસ વધતો જાય છે. ભાઈને મેં કેટલા દિવસ પહેલા વાત કરી દીધી હતી ને આજે એને મમ્મીને પણ વાત કરી દીધી, પણ મારા મમ્મી મને એમ નથી.
તું આ ગાભાને છે ને નીચો બી નહીં નાખતી. હા, આ નોકરી છે મારી, અને આમ પણ હવેથી આ ઘરનો નોકર છું, મતલબ કે આ ઘરમાં જ રહીશ તારી સાથે 24 કલાક.
જો મારા મમ્મીને એક ટકાની ભનક પડી ગઈ ને તો તારી આંખો, તારું મોઢું, આ બધું છે ને કાગડાને ખવડાવી દેશે.
તું આમ નખવાળો પાંગળો આગો રાખની.
જો તું જા, બહુ નાટક થઈ ગયા છે. મમ્મી આવે ને એની પહેલા તું ઘરની બહાર જતો રહે.
શું જા? અરે ગાંડી, હજી તો મેં એન્ટ્રી લીધી છે, હજી તો આ ઘરમાં ઘણું બધું થવાનું બાકી છે.
ભાભી, ભાભી
હા, હવે એન્ટરટેનમેન્ટ આવશે. ભાભીને મળીને આવ્યો છું.
મળીને આવ્યો?
ભાભીએ તો મને નોકરી ઉપર રાખ્યો છે અને 7,000 પગાર કયો છે. હવેથી 7,000 રૂપિયા હું કમાઈશ. મતલબ 70,000 રૂપિયા પહેલા બધાને પગાર ચૂકવતો હતો, પણ હવે 7,000 રૂપિયા કમાઈશ.
જો સમજ વાતને. હા, ભાભી તો ગયા જ છે, કારણ કે મમ્મીને પૂછ્યા વગર એમને ઘરમાં એક નોકર રાખી લીધો છે, એટલે એ તો ગયા. પણ સાથે સાથે મને અત્યારે મરવાનો જરાય શોખ નથી.
અરે પણ તું ડરે છે શું કામ? એવું કંઈ થોડી થવાનું છે. અને આમ પણ હા, હું નોકર નથી, તારો પ્રેમી છું એ વાત તું જ જાણે છે. તને અને મને જ ખબર છે. આપણે લોકો આવી રીતના છુપી રીતે મળતા રહીશું ને, કોઈને કંઈ ભનક પણ નહીં આપે.
મારા મમ્મીને છે ને તને પકડતા એક મિનિટ લાગશે. ઘરના કામ આવડે છે તને? કરી શકીશ? આ ડીશ પકાવતો તો તું?
ના ના, એ ડીશ એમાં ઘૂસી ગઈ હતી, હજી તો એમાં ધ્યાન દવે. પેલા તો તમે આવી ગયા હતા. હવે બધું કઈ મને ફાવતું નથી, આ તો ખાલી નોકર બનવાનું નાટક કરવા આવ્યો છું. પણ હવે શું છે,
ધીમે બોલ, ધીમે બોલ.
તું ધીમે બોલવા દે તો ને, અમારું મગજ નથી ચાલવા દેતી. શું કહે છે તું? તારા મમ્મી મને પકડી પાડશે એમ? અશક્ય વાત છે. મને થોડા પકડી શકે. અને આમ પણ હું કઈ થોડી એમની સામે છતો થવાનો છું. એમને કહીશ તો ખબર પડશે ને.
તું કામ કરીશ ને ત્યાં એ ઓળખી જશે. જો, હું માનું છું કે તું મને બહુ પ્રેમ કરે છે.
ઓળખી જશે મતલબ આ કોસ્ચ્યુમ બરાબર નથી?
કામ કરીશ ને ત્યાં ઓળખી જશે. કામ કરતા આવડે છે તને કઈ?
નથી આવડતું તો શીખતો જઈશ. આમ પણ અમારા ઘરમાં ઘણા બધા નોકરો છે, એમની પાસેથી સ્પેશિયલ ટ્રેનિંગ લઈશ, એમને પગાર ચૂકવીશ અને જોજે ને, આ સારામાં સારો નોકર બનીને બતાવીશ. All the best. ઊભી તો રે. હવે અહીંયા આવી છે, ઘરમાં કોઈ છે નહીં તો પછી બકા એ થોડી વાર મારી સાથે પ્રેમભરી વાતો કર. આટલો સારો સમય મળ્યો છે, આટલો સારો પ્લેસ તો ઠીક છે. હવે આ તમારા ઘરમાં એસીની સુવિધા નથી કે છે તો મમ્મી ચાલુ નથી કરતા?
લઈને આવો એસી.
મમ્મીજીને કહેજે આ જે જગ્યાએ એસી હોય ને નવું નખાવી દે, કુલિંગ નથી આવતું. હું શું કરતો હતો? હું અંદર આવું મેડમ?
કોણ?
<laughs> જય શ્રી કૃષ્ણ. જમશો?
અરે પણ તમે બેસી કેવી રીતે ગયા?
એટલે બેસી કેવી રીતના શું આમ કરીને આમ બેઠો?
પણ એમ નહીં, મેં તમને આવવા માટે હા પાડી ખરા?
અરે તમે ચમના હા પાડો કે ના પાડો ભાઈ, આ તમારે નોકરની જરૂરિયાત નહીં?
નોકર છો તમે?
અરે હા, મેં છે ને મોડર્ન નોકર છું.
પગ નીચે રાખો, તમારા પગ ખરાબ હશે ને તો આ બધું ખરાબ થઈ જશે ભાઈ.
પૂરેપૂરો સાફ સફાઈ અને ચોકસાઈ વાળો નોકર છે મેં, બરોબર? બધી જગ્યાએ બધું જ વ્યવસ્થિત હોય છે. આપણે બધી ભાષા આવડે છે, કાઠિયાવાડી, બંગાળી, સુરતી, આ મહેસાણી, બધી જ ભાષા આવડે. તમે ચોના છો?
કાઠિયાવાડી.
કાઠિયાવાડી છો? અલા ભાઈ,
મારા સાસુ અમદાવાદી છે, મારી નણંદ છે ને એ તો અહીંયાના જ હોય ને, અમદાવાદના.
તો વાંધો નહીં, આપણે બધું ફાવશે. બોલો, શું કામ કરવાનું છે?
જો પહેલા તો છે ને પગ નીચે રાખો, વ્યવસ્થિત વાત કરો ને તો વાત કરીશ.
લો ને ભાઈ, હા, તમારે ટોટિયા નીચે રાખીને પછી વાત કરવી હોય તો પછી ટોટિયા નીચે રાખીએ.
તમને કોણે મોકલ્યા છે?
બાજુવાળા વિમલા માસીએ એમણે કીધું કે તમારે ઘરે નોકરની જરૂરિયાત છે.
વિમલા માસી. પણ અમારે લેડીઝની જરૂર હતી, તમે જેન્ટ્સ છો.
અરે જેન્ટ્સ લેડીઝ નો શું ફરક પડવાનો છે? આ સરકાર પણ કહે છે છોકરો છોકરી એક સમાન. અરે ભાઈ, બધા કામકાજ ભાવે છે આપણને. કયું કામકાજ કરાવશો? હમણાં જો એક જ ઝાટકે હંજવારી કાઢી દઉં, એક જ ઝાટકે પોતું મારી દઉં અને એક જ ઝાટકે રસોઈ પણ બનાવી દઉં. એવી રસોઈ બનાવશે, એવી રસોઈ બનાવી, ઓંગરે ઓંગરા ઓંગરા ચોટી જશો.
બહુ બોલો છો તમે તો બાપા. જો હું તમને સમજાવું, વિમલા માસીએ મોકલ્યા છે એટલે બરાબર જ મોકલ્યા હશે.
બરાબર જ હોય ને. આમ જો આપણા ગામમાં કઈ નહીં ઘટે અને બધું કામ ગોરંટીથી કરી આપીએ.
કામ માટે કોણ આવ્યું છે?
બોમ્બ છે ઘરમાં?
બોમ?
બોમ્બ, બોમ્બ.
બોમ? અમે કઈ આતંકવાદી છીએ?
અરે બોમ્બ, પેલી માથામાં ઘસે એ બોમ્બ માંગુ છું અલ્યા.
It's called balm.
હા, એને બોમ્બ જ કહેવાય ભાઈ. આ મહેસાણી લોકો બોમ્બ જ કે.
તો એને શું કરવી છે?
મને માથું દુખે છે, થોડી લગાવવી છે, હાલશો?
નહીં, એટલે હમણાં આપું, પણ પહેલા આપણે વાત કરી લઈએ.
અરે બધું નક્કી જેવું જ છે. આ તમે જે આપશો ને એ બધું લઈ લઈશ. તમે જે કહેશો એ પગાર આપશો એ હાલશે.
ઓ સુનો, તમે વધારે બોલો છો, પહેલા મારી વાત સાંભળો.
હા જુઓ બેન, તમે મને ના નહીં પડતા. આમ જુઓ, 8 જ દિવસનું કોમ છે મારી પાસે, 22 દિવસ ઘરે બેઠો હોય છું. 22 દિવસની તમે જો રોજગારી હાલતા હોય તો જે હાલશો એ હાલશે ભાઈ.
અમે 30 દિવસની રોજગારી આપીશું, પણ એ 8 દિવસવાળી કેન્સલ કરવી પડે. અમારે 30એ 30 દિવસ નોકરની જરૂર છે. કચરા પોતા, વાસણ, કપડાં અને રસોઈ, ઘરના નાના મોટા
જો આપણે જેને બધું વીઆઈપી કોમ કરીએ છીએ. હા, તમારા વાસણ બધા એ વન ધોવાઈ જશે, પણ એના માટે ડિશ વોશર હોવું જરૂરી છે.
કચરા પોતા.
અને બધા કપડાને ધોળા ફૂલ ચટ્ટાકેદાર કરી દઉં, પણ એના માટે વોશિંગ મશીન હોવું જરૂરી છે.
પણ એક મિનિટ, કલરવાળા કપડાને ધોળા શું કામ કરવા છે?
એ તો કલર વાળા તો મશીન જેવી રીતના ધોશે ભાઈ એવી રીતના ધોવાશે. મારી સાથે ખોટી મગજમારી કોરતા નહીં. હા
પણ તમે મને એક વાતનો જવાબ આપશો મોટા ભાઈ?
બોલો. હા હા, બધું
વોશિંગ મશીન, ડિશવોશર, આ બધું હોય તો તમારું શું કામ?
નોકરનું કામ તો હોય જ ને ભઈલા. નોકરનું કામ નોકર જાણે ભાઈ, બધું કામ તમારે થોડી કરવાનું હોય. આ પૈસા વાળા માણસ થઈને આટલું બધું તમે કકડાઈ કરશો યાર.
મારા ઘરમાં છે ને મારું નથી ચાલતું. મારા ઘરમાં મારા સાસુ, મારા સસરા, મારા હસબન્ડ, મારા નણંદબા, ઘણા બધા લોકો છે.
ઓહો, મતલબ કે ઊંધી જગ્યાએ ભટકાયો છું.
એટલે
મતલબ કે તમે કઈ નહીં કરી શકો? આ ઘરમાં તમારું આટલું નહીં ચાલે?
ઘરના લક્ષ્મી સમાન લાગો છો. મંગલસૂત્ર પહેર્યું છે એટલે વર્તી જાઉં છું કે તમે આ ઘરના વહુ હશો. પાકું ને?
પક્કું છે.
હા, એમ તો આપણને બધી સ્માર્ટ ટેકનિક બધી ખબર છે.
ટીપનાક.
આપણે બોલવામાં થોડું આમ તેમ થાય, 19-20 નો ફરક છે ખાલી, 19-20.
19-40.
નહીં, 19-20 લાખ કા ફરક નહીં હે, 19-20 નો ફરક છે. આ તમે રીલ જો તો, આ તમે રીલ જુઓ છો કે નહીં?
તમે કામ કરો છો કે રીલ્સ જોવો છો?
બધું ઓલરાઉન્ડર. રીલ જો, ક્રિકેટ જો, કાર્ટૂન જો, મેચ જો, બધું જ જોઈ લો, film પણ જોઈ લો.
જો.
નવું film આવ્યું હોય જોયું?
હવે મને બોમ્બની બામની જરૂર પડશે.
જરૂર પડશે. હા, એટલે જ મેં પેલા મગાવી રાખી હતી કે બોમ્બ છે કે નથી. આ બોમ્બ હોય ને તો તરત ને તરત કોમ લાગે. હાલશો મને નોકરી? જો નોકરી હાલશો ને ભાઈ?
ચૂપ રહેશો તો આપીશ.
ચૂપ રહેવાની નોકરી હાલશો?
ચૂપ રહેવાની.
વાહ ભાઈ વાહ, જોરદાર.
તમે નહીં કરી શકો.
હા.
મને વિશ્વાસ છે કે તમે એ નોકરી તો નહીં જ કરી શકો, એટલે થોડું ઓછું બોલો અને કામમાં ધ્યાન આપો. તમને નોકરી હું આપી રહી છું, પણ પહેલાં ઘરનું કામ જોઈ લો, પછી આપણે સેલેરી
સેલેરી, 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 પગાર, પગાર બોલી શકો.
સેલેરી.
સેલેરી.
સેલરી, હું પણ ભૂલી ગઈ.
ફાવે છે આપણને, બધું જ ફાવે છે, ટેન્શન ના લો.
કામ, કામ.
કોમ છે?
ઊભા થાવ.
એમ નહીં, ઊભા તમે થાઓ અને ઝાડુ પોતા લઈને આવો, પછી મેં કામ કરા.
હું ઊભી થઈ ગઈ.
ના, આવું છું ને, ચલો ને, કા જવાનું છે?
ત્યાં.
એ ખવાઈ ક પહન બનારસ.